હાલો મિત્રો, જય માતાજી. તો જો આજના નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. અને જો વાગી ગયા છે સવારના, હા જો નવ વાગી ગયા છે. અને જો અને આપણા સાનુબેન પણ જો જાગી ગયા છે. જો ચા દૂધ પીવે છે. સાનુ, આ ચાનુ, જો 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 ઊભી થઈ ગઈ, વિડીયો ચાલુ થયો ને એટલે. તો શું કરે? ચા દૂધ પીવસ? હે હે, આમ કરી દે, બાય બાય કહી દે, બાય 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 કહી દે સાનુ. હે તો જો અત્યારમાં આપણું બધું કામ થઈ ગયું છે. જે સવારનું હોય આપણું, જે કચરા પોતા વાસણ કપડાં બધું થઈ ગયું છે. તો હાલો હું તમને બતાવું. તો જો આપણું રસોડું છે, જો પાણી ગરમ થાય છે. જો તો જો આ મારું ફળિયું છે. જો ફળિયું ધોવાઈ ગયું છે, કપડાં સુકાય છે મારા. જો ને આ શેનું ઝાડ છે ને એનું તમારે કોમેન્ટ કરવાની છે, તો કોમેન્ટ કરી દેજો. જો હવે આપણા રૂમનો વારો છે, રૂમની સાફ સફાઈ આપણે કરી નાખી. તો જો જો પડ્યું છે ને કેવું પડ્યું છે જો. તો હાલો પહેલાં રૂમની સાફ સફાઈ કરી નાખી, પછી મળવી. સાનું ને આ તો હે ને ટોપા હાટું બાજે સાફ કરી નાખ્યું છે. તો જો હું તમને બતાવું. જો જો આપણે હે ને સાનુબેન મોડા ઉઠે એટલે રૂમ બાકી હોય. જો થઈ ગયો સાફ. અને આ મારે સાનુબેનની ઢીંગલી હે, ઘડીક રમે અને પછી હે ને આવી રીતે નાખી દે. જો તો હે ને આપણે એને મૂકી દઈએ. તો હાલો હવે બહાર જાય અને જો એને હે ને બહાર જવું છે. હે ને પાણી મૂક્યું છે એની હાટું. જો થોડુંક થઈ જાય પછી એને નવરાવી અને તૈયાર કરી દેવી. અને જો એ ક્યાં જાય છે, જો અને હે ને ગલુડા પાસે જવું છે. જો પેલા હે ને એ બિસ્કિટ બતાવે એના પપ્પાને કે પાછળ ગેલેરીમાં હે ને બિસ્કિટ પડ્યા હે, તો એમ કહે કે બિસ્કિટ લઈ લો અને પછી ગલુને બિસ્કિટ ખવડાવવા જાય. બિસ્કિટ ખવડાવવા જવું હે, બિસ્કિટ નાખવા ગલુને. ક્યાં હે ગલુ? ક્યાં હે? ક્યાં હે ગલુ? જે બિસ્કિટ લેવા ગયા, બિસ્કિટ લેવા. હો એ તો ગલું નાખીશ ને બિસ્કિટ, હે ને? તો અત્યારમાં હે ને ચકલિયું બોલે હે. જો અમારા આમાં હે ને ચકલિયું બહુ રહે. અવાજ તમને આવતો હશે. જો હે ને બિસ્કિટ લઈ આવ્યા અને હવે હે ને નાખવા જાય છે. જો જો એ ભાઈ, જો સામે હે ને ગલુડા છે, તો ખબર નહીં બારે હોય, બારે તો નથી લાગતા, અંદર હશે. જો નાખવા ગઈ છે. જો સાનુબેનને નવરાવી અને તૈયાર કરી દીધા છે. જો તમને બતાવું, જો જો રોય છે. એને હે ને હવે બહાર જવું છે દુકાને ભાગ લેવા. કા ભાગ લેવાનો હે ને? કેટલા પૈસા હે તારી પાસે? હે તારી ચોટી બતાવી સાનું? ચોટી ક્યાં હે તારી? ક્યાં હે? હા જો ચોટી લીધી હે સાનુબેને, કેવી લાગે હે કમેન્ટમાં કહેજો. જો પૈસા બતાવી તો, પૈસા પૈસા ક્યાં હે બેટા? કેટલા હે?
કેટલા હે? બે રૂપિયા. જો શું લઈશ એનું? હે, તો હાલો એને કાંટો મરાઈ આવું ત્યાં સુધી. તો જો આપણે ફુલાવરનું શાક બનાવવાનું છે, તો સુધારવા બેસી ગયા છે. પણ જો સાનુબેને કબજો કરી લીધો છે, આપે પછી સુધારશું. લાય સાનુ, લાય ને. જો આપણી રસોઈ બની ગઈ છે, તો જો તમને બતાવું. જો આમાં છે આપણે ફુલાવરનું શાક અને આમાં છે રોટલી, ને જો આમાં હે ને આપણે સાનું હતું ખીચડી બનાવી હતી. જો તો હાલો બધા જમવા. તો જો આપણે ખાઈ પી નવરા થઈ ગયા અહીં ને આપણે કામ પણ કરી નાખ્યું છે. તો જો હું તમને બતાવું મારું રસોડું. જો આપણે સાફ સફાઈ પણ કરી નાખી છે. જો તો જો બપોર પછીનો આપણો ટાઈમ થઈ ગયો છે અને જો સાનુબેન ચા ખાંડના ડબલા હારે રમે છે. અને જો આપણી હે ને અહીંયા ચા બને છે. જો જો તો હાલો બધા ચા પીવા. સાંજના વાગી ગયા છે ચાર અને આપણે ચા પણ પી લીધી છે. અને જો આપણા સાનુબેન હે ને કાર્ટૂન જોવે છે, જો બતાવું. જો અને જો આપણા કપડાં પણ હે ને હંકેલાઈ ગયા છે, તો એને પણ મૂકી દેવી. અને જો અને હું મારા બ્લોગ અહીંયા પૂરો કરું છું. તો આશા કરું છું કે તમને મારો બ્લોગ ગમે, પસંદ આવે. થોડોક પ્રેમ આપજો, સપોર્ટ કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.